વડોદરાના વોર્ડ નંબર આઠ અને નવને જોડતો પંચવટીથી કોયલી સુધીનો મુખ્ય રોડ આજે પાલિકાની બેદરકારીની ભયાનક સજા ભોગવી રહ્યો છે. ઔદ્યોગિક વિસ્તારો માટે મહત્વનો ગણાતો આ ડબલ ટ્રેક રસ્તો પહેલા જ વરસાદ પડતા ખખડધજ અને કાદવથી છલકાઈ ગયો છે અને ડબલમાંથી સિંગલ ટ્રેક બની ગયો છે. છેલ્લા કેટલાય મહિનાઓથી સ્થાનિકો દ્વારા સતત રજૂઆતો છતાં કોઈ કામગીરી કરાઈ નથી. ઉલટાનું પાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં પણ નિષ્ફળ રહી છે. પરિણામે અત્યારે આ ડબલ ટ્રેક રસ્તો સિંગલ ટ્રેક બની ગયો છે અને વાહન ચાલકોને ત્રાસથી પસાર થવું પડે છે. ખાસ કરીને અમુક વિસ્તારોમાં રસ્તો ખંખેરાઈ જતા અકસ્માતના બનાવોની પણ આશંકા વધી છે. કરોડો રૂપિયા ખર્ચવા છતાં પણ માળખાકીય સુવિધાઓ ન મળતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે જો તંત્ર જલ્દી સુધારાના પગલાં નહીં ભરે તો આંદોલનનો રસ્તો અપનાવવો પડશે.
મહિનો બી નથી આ રોડ બને છે, વરસાદ પહેલા જ બને છે બધા રોડ. અને આમાં ડામર દેખાતું નહીં, છૂટી કપચીઓ પડી.
કિલો જો, આને ટુ લેન રોડ કહેવાય. શું કહેવાય? Two lane road. હા, આ ઇન્ડસ્ટ્રીયલ ઝોનને જોડતો રોડ છે. એક ગાડી જવાના ફાંફા છે. લો લો, આને ધીરે ધીરે લો. જો પેલું વાહન ખોટવાયું. જો આ રોડે લો, ધીરે ધીરે લો બધાને. એ લો, લો. બધું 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 બધા ભીડ વાળું. હેલો, જો હવે આમાં વ્હીકલ ચલાવવું બહુ અઘરું છે. મારું નામ મહેન્દ્ર પડિયાર છે. અત્યારે હું પંચવટીથી ની નજીક જલારામ મંદિર પાસે ઊભો છું અને આ વિસ્તાર નવ નંબર વોર્ડ અને આઠ નંબર રોડની વચ્ચે થતો ઇન્ડસ્ટ્રીયલ ઝોનનો મેઇન એન્ટ્રન્સ દરવાજો છે, જ્યાંથી હજારો અને લાખો વાહનો પ્રવેશ કરે છે. આ જ રોડ પર ટુ લેન રોડ બનાવેલો છે, પણ અત્યારે એક લેન પણ ચાલે તેવી પોઝિશન નથી અને રોજ એક્સિડન્ટ થાય છે. આ રોડ પર રોજ મેમા બી ફાળવામાં આવે છે, વેરો લેવામાં આવ્યો છે, ટેક્સ બેક્સ બધું લેવામાં આવ્યું છે, પરંતુ બધાને કોઈ મોન્સૂનની તૈયારી કરવામાં આવી નથી અને એમના હાલ પર છોડી દેવામાં આવે છે. અહીંયા કોઈ પણ જાતનું કશું પ્રિકોશન ધરાવવામાં આવ્યું નથી. તો અત્યારે એવું છે કે સવારના પહોરમાં દરેક ટોટલી બારે બાર ચોવીસે ચોવીસ કલાક અત્યારે તમે જે વીડિયો જોયો છે એની મેં એક ગાડીને ચાલવું મુશ્કેલ છે, તો ચાલવાવાળો માણસ ક્યાં ચાલશે? બરાબર છે. અત્યારે હું જ્યાં ઊભો છું એ બધું માટીમાં છે અને એ રોડનો વિસ્તાર છે. ગટર લાઈનને કોઈ પાણી અંદર જતું નથી, રોડ ઉપર ભરાયેલું છે. આ હાલ પંચવટીથી લઈ અને ઉંડેરા કોયલી રોડ જ્યાં ચોકડી પર ત્યાં સુધીના હાલ આ છે. કરોડો રૂપિયાનો ખર્ચો અને બિલ થયા છે, પણ આમાં હજુ કોઈ સુધારો થયો નથી. આવા ને આવા આ લોકોને દિવાળી સુધીને એમના હાલ પર છોડી દેશે. આ કામ આ લોકોએ શિયાળામાં કર્યું હતું, ઉનાળામાં બી કંઈ નહીં કર્યું અને ચોમાસું આવી ગયું અને ફક્ત હજુ બે જ દિવસ થયા છે અને પોઝિશન એવી છે સાહેબ, તો આ શું થશે?